નમસ્કાર મિત્રો, આજે આપણે ખેડૂતો માટેની વાત કરીશું અને આ PM કિસાન યોજના 18મા હપ્તાની વિશે વાત કરીશું અને તારીખ જાહેર પડી ગઈ છે એની વાત કરીશું. જો મિત્રો તમે અમારી ચેનલમાં નવા હોય તો ચેનલને લાઇક, શેર, સબસ્ક્રાઈબ કરી દેજો અને વિડીયો પૂરો અંત સુધી જોજો, એટલે બધી માહિતી આપણે આ વિડીયોમાં જોશું. આગળ વાત કરીએ તો PM કિસાન ઇન્સ્ટોલમેન્ટ ડેટ 2024 એટલે કે 18મા હપ્તા તારીખ જાહેર. આ વિડીયો સંપૂર્ણ આ વિડીયોમાં માહિતી આપણે મેળવીશું. મિત્રો, PM કિસાન સન્માન નિધિ યોજના અંતર્ગત ખેડૂતોને દર વર્ષે 6,000ની નાણાકીય મદદ આપવામાં આવે છે. જે દર વર્ષે ખેડૂતોના ખાતામાં 6,000 રૂપિયા દર વર્ષે સરકાર ચૂકવે છે, તે જે 3 હપ્તામાં આપવામાં આવે છે. આ લેખમાં અમે PM કિસાન 18મા ઇન્સ્ટોલમેન્ટ ડેટ એટલે કે 2024 અંતર્ગત નવા હપ્તાની તારીખો અને અન્ય મહત્ત્વપૂર્ણ માહિતી આપીશું. તો વિડીયો પૂરો સંપૂર્ણ જોજો ભાઈઓ. આગળ વાત કરીએ PM કિસાન સન્માન નિધિ યોજનાના હેતુ શું છે? તો આ યોજનાનો મુખ્ય હેતુ નાના અને સીમાંત ખેડૂતોને નાણાકીય સહાય પૂરી પાડવાનો છે, જેથી તેઓ ખેતીના ખર્ચને પહોંચી શકે અને ખેતીમાં થતા ખર્ચમાં રાહત મેળવી શકે છે. આગળ વાત કરીએ તો PM કિસાન 18મા ઇન્સ્ટોલમેન્ટ ડેટ તારીખ છે તે વાત કરીશું. પ્રધાનમંત્રી કિસાન સન્માન નિધિ યોજના હેઠળ દર 3 માસે સહાય આપવામાં આવે છે. આ સહાય ખેડૂતોના બેંક એકાઉન્ટમાં એટલે કે ડીબીટી ડાયરેક્ટ બેનિફિટ ટ્રાન્સફર દ્વારા જમા કરવામાં આવે છે. આજે આપણે PM કિસાન 18 ઇન્સ્ટોલમેન્ટ ડેટ 2024 વિશે માહિતી મેળવીશું. PM કિસાન યોજનાના હપ્તાની રકમ અને તારીખો. PM કિસાન યોજનામાં ખેડૂતોને દર વર્ષે 3 હપ્તામાં 6,000ની નાણાકીય સહાય આપવામાં આવે છે. દરેક હપ્તા અંતર્ગત 2,000ની સહાય સીધા ખેડૂતોના બેંક ખાતામાં જમા થાય છે. હપ્તાની તારીખો નીચે મુજબ છે. જે તારીખો છે, જે પ્રથમ હપ્તો આવ્યો હતો તે એપ્રિલ જુલાઈ મહિનામાં આવ્યો હતો, એ 2,000 હપ્તો આવ્યો હતો એપ્રિલ ને જુલાઈ મહિનામાં પહેલો હતો એ. હવે બીજો હપ્તો આવ્યો હતો તે ઓગસ્ટ મહિનામાં આવ્યો હતો, ઓગસ્ટ નવેમ્બર મહિનામાં 2,000નો હપ્તો. અને ત્રીજો હપ્તો જે આપણે આવવાનો છે તે ડિસેમ્બર માર્ચ મહિનામાં આવવાનો છે, ડિસેમ્બરમાં 2,000 રૂપિયાનો. આગળ વાત કરીએ આપણે તો PM કિસાન પાત્રતા માપદંડ, તેની માપદંડ શું છે, પાત્રતા શું છે ખેડૂતોની. આ યોજનાનો લાભ લેવા માટે કેટલી પાત્રતા નક્કી કરવામાં આવેલી છે. આ યોજનાનો લાભ માત્ર નાના અને સીમાંત ખેડૂતોને જ આપવામાં આવે છે. જે નાના ખેડૂતો છે તેને જ આ ખેડૂતોને લાભ મળશે. ખેડૂતોનું નામ જમીન રેકોર્ડમાં હોવું જોઈએ. ખેડૂતોનું નામ છે જમીન રેકોર્ડમાં હોવું ફરજિયાત છે. જે ખેડૂતો કેન્દ્ર અથવા રાજ્ય સરકારમાં નોકરી તે પાત્ર નથી. જે ખેડૂત છે તે કેન્દ્ર સરકાર અથવા રાજ્ય સરકારમાં નોકરી ધરાવતા છે તેને આ પાત્રનો લાભ મળશે નહીં. આગળ વાત કરીએ તો તો તેની વાત કરીએ, જરૂરી દસ્તાવેજની વાત કરીએ તો આધાર કાર્ડ, બેંક ખાતાની વિગતો, જમીનનો પુરાવો. હપ્તાની તપાસ કેવી રીતે કરવી, જે હપ્તો આવ્યો છે તેની તપાસ કેવી રીતે કરવી તે જાણીએ. તો તમારા બેંક ખાતામાં હપ્તો જમા થયો છે કે નહીં તે ચકાસવા માટે જો આ એક લિંક આપેલી છે, તે ચકાસવા માટે આપણે ગૂગલ પર જઈને આ લિંક સર્ચ મારો અને તમે જોઈ શકો છો કે તમારું નામ આ બેંક આ હપ્તામાં નામ આવ્યું છે કે નહીં. પર જઈને PM કિસાન સ્થિતિ તપાસો, જે આ તપાસવાની છે, જે આવડે આ તમારી લિંક છે, તે લિંક ઉપર જઈને તમે ગૂગલ પર સર્ચ કરી શકો છો. આગળ વાત કરીએ તો PM કિસાનની ખાસિયતો. આ યોજનાનો હેતુ કે નાના અને સીમાંત ખેડૂતોના નાણાકીય રીતે મજબૂત બનાવવું. દરેક હપ્તા અંતર્ગત 2000ની સીધી સહાય ખેડૂતોના બેંક ખાતામાં જમા થાય છે, જે બેંક ખાતામાં ડાયરેક્ટ જમા થાય છે, કોઈ પાસે તમને આપવામાં આવતા નથી, ડાયરેક્ટ બેંક ખાતામાં જમા થાય છે. ખેડૂતો તેના હપ્તાની સ્થિતિ ઓનલાઈન PM કિસાન વેબસાઇટ પર ચકાસી શકે છે. અને જો મિત્રો, તમને અમારો વિડીયો સારો લાગ્યો હોય તો વિડીયોને લાઇક, શેર, સબસ્ક્રાઈબ કરી દેજો. જય હિન્દ, જય ભારત.